આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એક દસ બે હજાર ચોવીસ ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો ચાલો મેળવીએ માહિતી જેની અંદર સૌ પ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર ને ઓગણીસીમાં વિચાર્યું છે જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સિત્તેર હજાર સાતસો ને નેવું રૂપિયા જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સાત હજાર નવસોમાં વિચાર્યું છે જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો તો મિત્ર મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે તો જેની વાત કરીએ તો આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણપચાસમાં 100 ગ્રામ ચાંદી નવ હજાર ચારસો જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે ચોરાણું હજાર નવસો રૂપિયા તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે એટલે કે ઘટાડામાં જોવા મળી રહ્યા છે આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત રૂપિયા જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર બસો ને ત્રીસમાં જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ બોતેર હજાર ત્રણસોમાં વેચાઈ રહ્યું છે તો મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે વાત કરીએ તો મિત્રો છેલ્લા બે દિવસ

ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો